મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 20 તાલુકાની અંદર વરસાદ પડ્યો. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતની અંદર સુરત અને નવસારીની આસપાસના વિસ્તારોમાં જોવા મળ્યો છે. આ બાજુ મિત્રો ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર એક મજબૂત અને જોરદાર Vavazodu બનવાનું છે અને આ Vavazodu સીધું જ મિત્રો મધ્ય ભારત ઉપર થઈ અને ગુજરાત ઉપર ત્રાટકવાનું છે, જેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી ગઈ છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ કે એકદમ રિયલી અહીંયા મિત્રો તમને બતાવી દેવી, જેથી તમને ખ્યાલ આવી જાય કે જે વાવાઝોડા વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે કમ્પ્લેટ અહીંયા તમે જોઈ શકો છો, જે ખૂબ જ દૂરથી મિત્રો ચાલ્યું આવે છે. અહીંયા તમે જોઈ શકો છો 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મિત્રો ખાસ કરીને તેની ઝડપ હશે અને આગળ જતાં મિત્રો આ Vavazodu છે એ ગુજરાત તરફ મિત્રો આવી રહ્યું છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા જવાનો છે. આ બાજુ હાથિયા નક્ષત્રને લઈને પણ મોટી આગાહી આવી ગઈ છે, એટલે કે ગુજરાતની અંદર હાથિયા નક્ષત્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ અમુક વિસ્તારમાં જોવા મળવાનો છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે ખાસ કરીને વાત કરવાના છે કે છેલ્લા 3 દિવસથી આ મિત્રો ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ પડી રહ્યો છે અને સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક મિત્રો પછેડીવા છાંટા આવી રહ્યા છે, પરંતુ આજથી મિત્રો તેની અંદર 2 દિવસ થોડોક વધારો થઈ શકે છે, પરંતુ ખાસ કરીને વાવાઝોડાને લઈને મોટી અપડેટ આવી ગઈ છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે ગુજરાતની અંદર નવરાત્રિ આપણે 22 તારીખથી શરૂ થવા જઈ રહી છે અને નવરાત્રિની અંદર મિત્રો આમ તો જોયા જઈએ તો વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો અને કેવો વરસાદ પડશે તેને લઈને વાત કરશું. સાથે સાથે આગામી 15 દિવસ મિત્રો, આગામી આજનો દિવસ તો જોશું, કાલનો દિવસ પણ જોશું, પરંતુ આગામી 15 દિવસ વરસાદને લઈને કેવી આગાહી છે તે પણ મિત્રો આપણે ફટાફટ જોઈ લેશું. અને ત્રીજી અને સૌથી મોટી વાત કે મોટું Vavazodu મિત્રો આવી રહ્યું છે અને આ Vavazodu મિત્રો ભાદરવો ઉતરતા પાંચમા નોરતે હાથીઓ નક્ષત્ર બેસી રહ્યું છે અને હાથીઓ નક્ષત્રની અંદર મિત્રો કાન ફાડી નાખે તેવો ગડગડાટ થતો હોય છે. હાથીના મિત્રો 3 પગ, બે પગ ઊંચા કરી અને મિત્રો હાથી છે ગર્જના કરતો હોય છે, સૂંઢ ફેરવતો હોય છે. તો આવી ગર્જના છે આ વાવાઝોડા દ્વારા થવાની છે, તો તેને લઈને પણ વાત કરવાના છે. એટલે કે નક્ષત્ર, નવરાત્રિ, 15 દિવસ, આ તમામ ડેટાઓ જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો.
તો સૌપ્રથમ આપણે મિત્રો 15 દિવસનો પહેલાં વરસાદી ડેટા જોઈ લેવી, ત્યારબાદ મિત્રો નવરાત્રિ, વાવાઝોડું અને હાથિયા નક્ષત્ર વિશે વાત કરશું. તો આજે 19 તારીખ છે અને 19 તારીખે તમે જોઈશો ભાદરવા મહિનાની અંદર ખાસ કરીને બપોર પછી વરસાદ આવતો હોય છે અથવા 10 વાગ્યેથી વરસાદ આવતો હોય. તો અહીં તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતમાં એની એસ પોઝિશન દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટ અને ગીર સોમનાથની અંદર પછેડીવા છાંટા જોવા મળશે. એટલે કે ભારે વરસાદને લઈને કોઈ આગાહી નથી. દક્ષિણ ગુજરાતમાં 1 ઇંચ, 2 ઇંચ, 1.5 ઇંચ જેવો વરસાદ છે એ જોવા મળી શકે. ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક વરસાદને લઈને આગાહી છે. 20 તારીખની વાત કરીએ તો 20 તારીખે થોડીક મિત્રો વધારે વરસાદની આગાહી છે, એટલે કે ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદ છે 20 તારીખે જોવા મળી શકે છે. જેમાં ઉત્તર ગુજરાત ગઈકાલે જોવા જઈએ કે અમદાવાદના કેટલાક વિસ્તારોની અંદર ભારે વરસાદી ઝાપટું જોવા મળ્યું હતું. તો આવું વરસાદી ઝાપટું હવે મિત્રો આ વિસ્તારોની અંદર પણ જોવા મળી શકે છે. એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 20 તારીખે વરસાદને લઈને આગાહી છે. 21 તારીખે પણ એસ પોઝિશન અને 22 તારીખે મિત્રો પહેલું નોરતાની શરૂઆત થઈ રહી છે. તો સૌરાષ્ટ્રની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ પડે, પરંતુ આ વરસાદ મિત્રો ખાસ કરીને બપોર સુધી રહે. સાંજના સમયે નવરાત્રિના ગરબા લેવા માટે વરસાદ નડશે નહીં, પરંતુ ભારે વરસાદ પડશે અમુક વિસ્તારમાં લકી ડ્રોની જેમ, તો ત્યાં ગારાઓની સમસ્યા ખાસ કરીને જોવા મળી શકે છે. આ સિવાય 23 તારીખની વાત કરીએ તો તમે જોઈ શકો છો કે એક બાજુ ચોમાસું છે એ વિદાય લઈ રહ્યું છે અને તેનો ધક્કો પણ મિત્રો તમે જોઈ શકો છો કે આવી રીતે ધક્કો છે સતત આવી રહ્યો છે, જેને લઈને દક્ષિણ ગુજરાતની અંદર થોડુંક મિત્રો છે બેકઅપ જોવા મળી રહ્યું છે વરસાદને લઈને. તો બે નોરતા વરસાદને લઈને આગાહી છે. ત્યારબાદ મિત્રો 24 તારીખથી ખૂબ જ ઓછા વરસાદને લઈને આગાહી છે. પરંતુ આપણે મિત્રો વાવાઝોડાની જ હવે વાત કરી લેવી કે વાવાઝોડાને લઈને મિત્રો જે વાવાઝોડાની આપણે વાત કરી રહ્યા છીએ તે વાવાઝોડું મિત્રો દક્ષિણ ચીનની અંદર થાઈલેન્ડની અંદર છે અને ત્યાંથી મિત્રો સીધું તે આવી રીતે મિત્રો ચાલ્યું આવે છે. જે મિત્રો આગળની પ્રોસેસમાં તમે જોશો સાથે સાથે એને ઘણું બધું બેકઅપ છે. બંગાળની ખાડીની અંદર પણ તમે જોઈ શકો છો એનું બેકઅપ છે અને તેની હિસાબે જોવા જઈએ તો એની ઝડપ છે 200 કિલોમીટર, વિયેટનામ લાઓસની પર 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ હશે. ત્યારબાદ મિત્રો છે એ વચ્ચેના પાર્ટમાંથી મ્યાનમારથી પસાર થશે તો તેની ઝડપ ઘટશે, ફરી પાછી બંગાળની ખાડીમાં આવશે. એટલે પવનની ઝડપ નહીં હોય, પરંતુ તેની સાથે લાવેલો ભેજ છે એ ભાદરવાના ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ જોવા મળશે. ગુજરાતની અંદર આ વાવાઝોડાના વરસાદની જો વાત કરીએ તો 28 તારીખથી વરસાદ જોવા મળે, 29 તારીખથી તેનો ભારે વરસાદ જોવા મળે, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડે. સૌરાષ્ટ્રની અંદર પણ ભારે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર પણ વરસાદને લઈને આગાહી છે. આ સિવાય મિત્રો આ સાયક્લોન મિત્રો આજના ડેટા પ્રમાણે તમે જોઈ શકો છો કે આગળ છે વધતું દેખાય છે, એટલે માત્ર 3-4 દિવસની અંદર મિત્રો આ વાવાઝોડું ઘણો બધો પરાક્રમ કરી શકે છે. પવનની ઝડપ છે નોર્મલ રહેશે, ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે ખૂબ જ વીજળી છે એ જોવા મળવાની છે. હવે વાત કરીએ મિત્રો હાથિયા નક્ષત્રનો, તો આપણું હાથિયો નક્ષત્ર બેસવાનો છે મિત્રો 27 તારીખે શનિવારે. અને આપ સૌ જાણો છો કે હાથિયો નક્ષત્ર આ વર્ષે છે એ મોરના વાહન સાથે આવી રહ્યો છે અને મોરને વરસાદ ગમતો હોવાને કારણે આ નક્ષત્રમાં જોરદાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને તમે જોઈ શકો છો કે જ્યારે હાથિયો નક્ષત્ર બેસે છે એની સાથે જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડું બની ચૂક્યું છે અને 27 તારીખથી જ ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ જશે. 28 તારીખે ત્યાં સુધી હળવો, પરંતુ 29, 30, 31 અને પહેલી તારીખ સુધી ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. આ નક્ષત્ર છે હાથિયો નક્ષત્ર છે એ 10 તારીખ સુધી ચાલવાનું છે. 10 તારીખે ઘેલી ચિત્રા નક્ષત્ર આવશે, તેનું વાહન પણ મિત્રો હાથી છે. હાથીને પણ આમ તો મિત્રો જોવા જઈએ તો વરસાદ ગમતો હોવાને કારણે એ નક્ષત્રમાં વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને નક્ષત્ર આવી રહ્યું છે, તેનું વાહન પણ ડેડકો છે, એટલે કે દિવાળી ઉપર પણ મિત્રો માવઠાને લઈને શક્યતા છે. આમ તો જોવા જઈએ તો હાથિયા નક્ષત્ર એ છેલ્લું નક્ષત્ર છે, ત્યાર પછી જે વરસાદ પડતો હોય છે જેને આપણે માવઠું કહેતા હોઈએ છીએ, પરંતુ ખાસ કરીને માવઠા પણ આ વર્ષે ભારે રહે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો પવનની ઝડપને લઈને વાત કરીએ તો ખાસ કરીને પવનની ઝડપ હાલ મિત્રો ભારે બતાવતા નથી, એટલે કે એકદમ નોર્મલ જોવા મળી રહી છે. આંચકાવાળો પવન છે, ક્યાંક ક્યાંક મિત્રો ભારે પવન જોવા મળી શકે છે. જ્યારે આ વાવાઝોડું છે વિયેટનામ બાજુ છે ત્યારે તમે જોઈશો કે તેની ઝડપ છે મિત્રો પીળો કલરનો ભાગ છે જે બતાવે છે 180થી લઈને 220 કિલોમીટર પ્રતિ કલાક. તો એટલું બધું જોરદાર વાવાઝોડું છે એ હોંગકોંગ ઉપર છે એ આગળ વધી કાંઠાને કાંઠે વિસ્તારમાંથી આગળ વધવાનું છે. તો ભારેથી અતિ ભારે વરસાદ આગામી સમયની અંદર જોવા મળી શકે છે. મિત્રો તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ જણાવજો અને વાવાઝોડાને લઈને હાથિયા નક્ષત્રને લઈને તમારા વિસ્તારમાં કેવું મંતવ્ય છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.